રાણીની વાવનો થયો સુરોથી શણગાર. સુપ્રસિદ્ધ ગાયક ઓસમાણ મીરના સુરોમાં રંગાઈ રાણીની વાવ. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર દ્વારા રાજ્યના સુપ્રસિદ્ધ યાત્રાધામો ખાતે ઉત્સવોનું આયોજન થતું હોય છે. જે અન્વયે પાટણ જિલ્લાની આનબાન અને શાન એવી વિશ્વ વિરાસત રાણીની વાવ ખાતે બે દિવસીય સંગીત સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત અને પ્રવાસન અને વન મંત્રી શ્રી મુળુભાઈ બેરાની ગરિમાપૂર્ણ ઉપસ્થિતિમાં રાણીની વાવ ઉત્સવ 2025 કાર્યક્રમમાં સુપ્રસિદ્ધ લોકગાયક શ્રી ઓસમાણ મીરે જોરદાર જમાવટ કરી હતી. પાટણવાસીઓ ઓસમાણ મીરના તાલે ઝૂમી ઉઠ્યા હતા. શ્રી ઓસમાણ મીરની સાથે સુપ્રસિદ્ધ લોકગાયિકા સુશ્રી અપેક્ષા પંડ્યા પણ જોડાયા હતા. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર તથા જિલ્લા વહીવટીતંત્ર પાટણના સંયુક્ત ઉપક્રમે વિશ્વ વિરાસત રાણીની વાવ ઉત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ આજના યુવાઓને ભારતીય સંસ્કૃતિ અને લોકકલાઓથી વાકેફ કરવાનો છે. સંગીત સમારોહમાં પાટણની જનતાને સંબોધિત કરતા કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે પાટણના 1280માં સ્થાપના દિવસની શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે આજનો દિવસ પાટણ માટે ઉત્સાહ અને ગૌરવનો દિવસ છે. આજરોજ આયોજિત સંગીત સમારોહમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી હેતલબેન ઠાકોર, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી હિરલબેન પરમાર, જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયન, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીએલ પટેલ, પ્રાંત અધિકારી શ્રી તેમજ અધિકારી કર્મચારીઓ, સંગઠનના હોદ્દેદારો, બહોળી સંખ્યામાં પાટણની જનતા ઉપસ્થિત રહી હતી. Reporter Raju Joshi, Gujarat Crime News, Patan.